નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને મારા ધુરંધર શેર શેરનીઓ માટે જે છે લાવ્યો છું હું ગાલા સ્વાધ્યાય પોથીની નવી આવૃત્તિ. જી હા, ગાલા સ્વાધ્યાય પોથીની બદલાયેલી નવી આવૃત્તિ જે છે લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર ને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આજે આપણે અભ્યાસ કરીશું dhoran 10 આપણો પ્રિય વિષય અંગ્રેજી સપ્લિમેન્ટરી રીડિંગમાં ત્રીજું યુનિટ સ્ટોરી ટાઈમ, વાર્તાની વેળા આજે આપણે ભણવાના છીએ, અભ્યાસ કરવાના છીએ. અગાઉ સપ્લિમેન્ટરી રીડિંગમાં યુનિટ નંબર 1 અને 2નો અભ્યાસ થઈ ચૂક્યો છે. એની પહેલા સંપૂર્ણ ગાલા સ્વાધ્યાય પોથી પણ સોલ્વ થઈ ચૂકી છે. જો એના વિડીયોઝ તમે નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. તો ચાલો શરૂ કરીએ વાર્તાની વેળા, સ્ટોરી ટાઈમ. ભાઈ હા, આ યુનિટ, આ સપ્લિમેન્ટરી રીડિંગનું આ યુનિટ નંબર 3 જે છે બોર્ડમાં ટોટલ 2 વખત પૂછાયેલું છે. થોડુંક ધ્યાન રાખવું, શબ્દોને સમજવા. અને પહેલું કામ, જી હા, આગળ તમને કીધું એ પ્રમાણે સપ્લિમેન્ટરી રીડિંગમાંથી આપણા બોર્ડના પેપરમાં 8 ગુણનું જે છે પૂછાય છે. કેટલા ગુણનું? 8 ગુણનું. 5 ગુણનો પેરેગ્રાફ વાળો સવાલ જવાબ, આ પેરેગ્રાફ આપ્યા હોય અને 5 સવાલ આપ્યા હોય અને 3 ગુણના નિયરેસ્ટ મિનિંગ. આપણે અહીંયા જે છે સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ, એટલે સાથે સાથે સમજતા રહેજો, વિડીયોને આખો એન્ડ સુધી જોજો અને ઉપયોગી લાગે તો લાઈક, શેર, કમેન્ટ તો તમે કરવાના જ છો. ઓકે, ચાલો. A warrior killed his master. એક વોરિયર એટલે કે યોદ્ધાએ જે છે એના માલિકને મારી નાખ્યા, his master. He repented immediately, તરત જ એને જે છે પસ્તાવો થયો. But the deed was done. પણ એ જે ડીડ છે, કર્મ જે છે એ તો થઈ ગયું હતું ને, થવાનું હતું એ તો થઈ ગયું હતું. એન્ડ he knew, અને એને ખબર હતી that if he was caught, જો એ પકડાઈ જશે, he would be put to death, તો એને મારી નાખવામાં આવશે. એને ખબર હતી જો પકડાશે તો મરી ગયો. સો હી રેન અવે, તેથી તે ભાગી જાય છે. શું થયું? એક યોદ્ધા, એક તલવાર ધારક યોદ્ધા સિપાહીએ જે છે, વોરિયરે એના માલિકની હત્યા કરી નાખી, એના માલિકને મારી નાખ્યો. હવે કારણ શું છે? કારણનો ઉલ્લેખ અહીંયા આપણે થયો નથી. માલિકને મારી નાખ્યો છે, પછી તરત જ એને જે છે પસ્તાવો થાય છે. પણ હવે વાત શું છે? કર્મ તો થઈ ગયું ને, જો હવે એને રોકાશે તો મારી નાખશું. He reached a mountain, એટલે ત્યાંથી ભાગી જાય છે અને ભાગીને એક રિમોટ વિલેજ, એક પછાત ગામડામાં પહોંચે છે. That was separated from the rest of the world by a mountain. એ પછાત ગામડું જે છે એ પછાત એટલા માટે રહી ગયું હતું, એ વોઝ સેપરેટેડ, એ અલગ પડી ગયું હતું, આ બીજી દુનિયાથી અલગ હતું, બીજી દુનિયા સાથે કોઈ જોડાણ નહોતું, એક પહાડ હતો આડો.
બરોબર, એક આડા પહાડના કારણે જે છે બીજી દુનિયા સાથે, બીજા એમ કહેવાય કે બીજા લોકો સાથે એ ગામડું ભળી નહોતું શકતું. The murderer, આ જે વોરિયર જે છે જેણે મર્ડર કર્યું હતું, એ મર્ડરર જે છે decided to repent for his sin, પોતાના પાપ માટે જે છે નક્કી કરે છે કે હું એક પસ્તાવો કરીશ, રિપેન્ટ કરીશ, પ્રાયશ્ચિત કરીશ, by single handedly cutting a road throughout the mountain. આ પર્વતમાંથી, આ પહાડમાંથી એક રસ્તો બનાવીને જે છે મારા પાપનું પ્રાયશ્ચિત કરીશ. ટુ કનેક્ટ the village, કે જેનાથી ગામ જે છે with rest of the world, બાકીની દુનિયા સાથે ગામવાળા લોકો જોડાઈ શકે. He worked from dawn to dusk. Dawn સૂર્યોદય, ડસ્ક સૂર્યાસ્ત. સૂરજનું પહેલું કિરણ દેખાય ને એને ડોન કહેવાય, મોર્નિંગ. અને સૂરજનું કિરણ દેખાતું બંધ થઈ જાય એ સમયગાળાને ડસ્ક એટલે કે સાંજ. એણે સવારથી સાંજ કામ કર્યું. ઇન 4 યર્સ, 4 વર્ષ, 4 વર્ષ સતત એણે સવારથી સાંજ કામ કર્યું. And made half way into the mountain, અને પહાડની અંદર જે છે અડધો રસ્તો બનાવી નાખ્યો. ટનલ બનાવતો હતો ને, ટનલ, હા, તો અડધી ટનલ બની ગઈ હતી. વન મોર્નિંગ, એક સવારે, when he was hard at work, જ્યારે તે સખત મહેનતથી કામ કરી રહ્યો હતો, ઇન the tunnel, ટનલમાં, a young man called out to him. એક યુવાન, એક યંગ મેન, એક યુવાન જે છે ને બહાર બોલાવે છે. Called out to him to come out, બહાર આવો. He was the son of the man who was murdered. તે એ વ્યક્તિનો દીકરો હતો કે જેની મૃત્યુ થઈ હતી. He wanted revenge, ઉસકા ચાહી બદલા, એને બદલો જોતો હતો. ઘટના સમજાઈ ગઈ? એક યોદ્ધાએ એક એના માલિકની હત્યા કરી નાખી, બરોબર? હત્યા કરીને પછી ભાગી ગયો. ભાગીને જે છે ગામડામાં પહોંચ્યો. ગામડું જે છે દુનિયાથી અલગ હતું. નક્કી કર્યું કે હું આ દુનિયાને ગામડા સાથે જોડીશ અને મારું પાપનું પ્રાયશ્ચિત કરીશ. 4 વર્ષ મહેનત કરે છે અને અડધો રસ્તો તૈયાર કરી નાખે છે. મતલબ બીજા 4 વર્ષ લાગશે ને હજી અડધો રસ્તો પૂરો કરવામાં, બરોબર છે? પણ ત્યાં જેને મારવામાં આવ્યો હતો એનો દીકરો જે છે ને ગોતીને જે છે અહીંયા ગોતી લે છે અને આવે છે બદલો લેવા માટે. મારે બદલો જોઈએ છે, મારા પપ્પાની હત્યા તમે કરી છે, હું તમને મારીને જંપીશ. શું કહે છે કે ઓલો વોરિયર કહે છે, સેડ the former warrior, કે જે પહેલા યોદ્ધા હતો એ વ્યક્તિ કહે છે કે ભાઈ, હું મરવાને લાયક છું, મને મારી નાખ તમ તારે. Kill me by all means, કે તું મને મારી જ નાખ, but wait until I have completed the tunnel. આ ટનલ પૂરી કરી નાખું ને ત્યાં સુધી રાહ જો. મને તારે મારવો છે ને, આજે મારીશ કે કાલે મારીશ, શું ફેર પડશે? મને મારી નાખજે, પણ આ ટનલ એકવાર પૂરી થવા દે, પછી મને મારજે.
તો યંગ મેન જે છે, યંગ બોય માની જાય છે, કાંઈ વાંધો નહીં, તમ તારે પૂરી કરી નાખો તમ તારે, બસ 2-3 દિવસ ત્યાં રહી છે. પણ જોવે છે કે ટનલ જે છે એને પૂરું થતા વાર લાગશે, એટલે યંગ મેન શું કરે છે? કામ કરો તમ તારે, હાલો હું તમારી મદદ કરું એ ટનલને પૂરી કરવામાં. આ યંગ મેન અને આ ફોર્મર વોરિયર બંને મળીને જે છે ટનલને પૂર્ણ કરે છે અને ટનલને 2 વર્ષમાં પૂર્ણ કરી નાખે છે. પછી જે છે પેલો આ ટનલ આખી પૂરી થઈ ગઈ. હવે વોરિયરને ખબર છે કે ભાઈ મારે હવે મરવાનું છે, એટલે એ ગોઠણ ઉપર બેસી જાય છે અને કહે છે, લે ભાઈ, ઉઠાવ તારી તલવારને, ઉપાડ લે. તો પેલો યંગ મેન તલવાર ત્યાં મૂકી દે છે કે તમે મારા ગુરુ છો, હવે આ 2 વર્ષ દરમિયાન તમે મને ઘણું શીખવ્યું છે, હું મારા ગુરુની હત્યા ના કરી શકું. અને તલવાર મૂકીને જે છે એ યંગ મેન પોતાના રસ્તે પોતાના ઘરે જતો રહે છે. This was a story. આ હતી એક અદ્ભુત કહાની, એક અદ્ભુત વાર્તા. હાલો, તો એના આધારે હવે સવાલ જવાબ છે. પહેલો સવાલ છે, Why did the warrior repent? શા માટે વોરિયરને પસ્તાવો થયો? તો પસ્તાવો થાય જ તેને, એણે એના માલિકને માર્યો હતો. સવાલમાંથી વાય કાઢો, ડીડ કાઢો. ડીડ કાઢો એટલે ભૂતકાળ કરવો પડશે. રિપેન્ટનું થઈ જશે repented. The warrior repented because he had killed his master. કે પેલા વોરિયરને પસ્તાવો થયો કારણ કે એણે એના માલિકને માર્યો હતો. He had repented his master. સવાલ બીજો, Why did he run away? શા માટે ભાગી ગયો? તો જો અહીંયા ધ્યાન, ભાગવાનું કારણ એને ખબર હતી. He knew that if he was caught, કે જો એ પકડાશે તો he would be put to death, તો એને મારી નાખવામાં આવશે, એટલા માટે એ ભાગી જાય છે. સવાલમાંથી વાય કાઢ નાખો, ડીડ કાઢ નાખો, હી રન અવે નું થઈ જશે he ran away. He ran away because he knew that, એને ખબર હતી કે if he was caught he would put to death. બેઠો જવાબ, બેઠી લાઈન તમને અહીંયા મળે છે, મળે છે. ચાલો, સવાલ ત્રીજો, How did he decide to repent for his sin? કે કેવી રીતે તેણે નક્કી કર્યું કે તે આ પોતાના પાપનું પ્રાયશ્ચિત કરશે? તો જો અહીંયા લખ્યું છે, બેઠો જવાબ છે, The murderer decided to repent for his sin by single-handedly cutting a road throughout the mountain to connect the village with the rest of the world. Sir, બેઠો જવાબ છે. બસ જ્યાં જે મર્ડરર છે ને એની જગ્યાએ હી લખી નાખવાનું. સવાલમાં આપણને જે રીતે પૂછ્યું હોય આપણે એ રીતે જે છે ફેરફાર કરવો પડે. ધ મર્ડરની જગ્યાએ હી લખી નાખો અને બેઠો જવાબ તમે લખી શકો છો. આવી રીતે કોઈ પણ પ્રકારના ફેરફાર કરવાની પણ જરૂર નથી.
પછી ચોથું છે, Why did the young man come to the warrior? કે શા માટે પેલો યુવાન માણસ વોરિયર પાસે આવ્યો હતો? એક જ કારણ હતું, He wanted revenge. એને બદલો જોતો હતો, એને બદલો લેવો હતો. હવે જવાબમાં શું કરશું? વાય કાઢો, ડીડ કાઢો. The did કાઢ્યું એટલે ભૂતકાળ. The young man કમનું થઈ જશે came. The young man came to the warrior because he wanted revenge. Yes, the young man came to the warrior because he wanted the revenge અથવા to take revenge of his father's murder. એના પપ્પાની મૃત્યુનો એને જે છે બદલો લેવો હતો, બરોબર? જો આવી રીતે વ્યવસ્થિત પેરેગ્રાફ વાંચ્યા પછી, વ્યવસ્થિત સોલ્વ કર્યા પછી તમે આ સવાલના જવાબ લખો, ગેરંટી, માર્ક્સ કોઈ દી કપાય જ નહીં. ક્યાંયથી ન કપાય, કોઈ કાપી જ ન હકે ને, પણ કારણ જ ન મળે એને માર્ક્સ કાપવાનું. હાલો, આગળ વધી. સો પાંચમો સવાલ, What did the warrior request the young man? પેલા વોરિયરે, યોદ્ધાએ યુવાન માણસને શું રિક્વેસ્ટ કરી, શું વિનંતી કરી? તો વિનંતી કરતા કહે છે કે "Kill me by all means", મને તું મારી નાખ, "but wait until I have completed the tunnel." આ ટનલ પૂરી થાય ત્યાં સુધી રાહ જો. આ છેલ્લી લાઈનમાં એની વિનંતી છે. રેડી? સવાલમાંથી વોટ કાઢશું, did કાઢશું. The warrior રિક્વેસ્ટનું થઈ જશે રિક્વેસ્ટેડ, કા યોદ્ધાએ વિનંતી કરી હતી. લખીશું, The warrior requested the young man કે વેઇટ કરવાની, to wait until he had completed the tunnel, કે એકવાર એ આ કમ્પ્લીટ કરી નાખ્યા, ટનલનું કામકાજ જે છે પૂર્ણ કરી નાખે ત્યાં સુધી રાહ જોવાની વિનંતી કરી હતી, એણે રિક્વેસ્ટ કરી હતી. કમ્પ્લીટ. તો આવી રીતે જે છે તમે પરફેક્શન સાથે કામ કરો, માર્ક્સ મળે નહીં તો મને કહેજો, યાદ કરજો મને. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓ માટે. જી હા, બધા ધોરણમાં, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, ધોરણ 3 થી 12ના તમામ વિદ્યાર્થીઓ માટે આ ખાસ નોંધ કે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, યુનિટની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધાના સોલ્યુશન તમને પીડીએફ ફોર્મેટમાં અને પીપીટી ફોર્મેટમાં, બંને ફોર્મેટમાં તમને મળી શકે એમ છે. બંને ફોર્મેટમાં અવેલેબલ છે. વોટ્સએપમાં જોઈએ છે, મળી જશે. આપણો મોબાઈલ નંબર 7046222254 આપણો વોટ્સએપ નંબર છે. વોટ્સએપ પર તમે મંગાવી શકો છો અથવા આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી પણ તમે જે છે પીડીએફ કે પીપીટી ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા તમે ડાયરેક્ટ જે છે આપણી એપ્લિકેશન જે છે પ્લે સ્ટોર પર પણ સર્ચ કરી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો એટલે એપ્લિકેશન તમને મળી જશે. ચલો, અહીંયા આપણે હવે સેક્શન બી નો પ્રશ્ન સોલ્વ કર્યો. હવે સેક્શન સી ના પ્રશ્નો તરફ. સમાનાર્થી શબ્દો, નિયરેસ્ટ મિનિંગ ને. હા, આઇસોલેશન. હવે આઇસોલેશન એટલે થાય છે અલગ કરવું.
અલગતા. આઇસોલેશન એટલે અલગતા થાય. Gathering, separation, meeting, island. Separation, અલગતા, બરોબર. પછી છે ડિટર્મિનેશન એટલે થાય છે માનસિક શક્તિ, માનસિક શક્તિ, હા, શક્તિ. Strength of body, strength of mind, weakness, strength of mind, yes, મગજની શક્તિ, માઇન્ડની શક્તિ, સ્ટ્રેન્થ ઓફ માઇન્ડ. મિનિંગ આવડતું એટલે બધું આવડે. હાલો, રિપેન્ટ. રિપેન્ટ એટલે થાય છે પસ્તાવો થવો, પસ્તાવો, પસ્તાવો. Be anxious, be sad, be happy, be sorry આવશે, બી સોરી, પસ્તાવો થવો. ડેન્જરિયસ, ખતરનાક, ખતરનાક. Danger, endangered gird, terror, safe, unsafe. તો શું આવશે? અનસેફ, અસુરક્ષિત. પછી એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે કે અસામાન્ય. જો ઓર્ડિનરી એટલે કે સામાન્ય હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી સામાન્ય કરતા કંઈક વધારે હોય એટલે કે અસામાન્ય હોય. Unusual, usual, common, more. More એટલે વધારે, કોમન એટલે સામાન્ય, યુઝ્યુઅલ એટલે પણ સામાન્ય અને અનયુઝ્યુઅલ એટલે કંઈક અલગ, કંઈક અસામાન્ય, હે ને? જવાબ આવશે એ, ઓપ્શન એ, બરોબર. ચાલો, પીક. પીક એટલે થાય છે ટોચ. પર્વતની ટોચ હોય ને એને પીક કહેવાય, માઉન્ટેન પીક કહેવાય. તો valley, view, peak, summit. Valley ખીણ, વ્યૂ એટલે કે નજારો, પીક આનો કઈ અર્થ થતો નથી, સમિટ એટલે પર્વતની ટોચ થાય, યસ, સમિટ. ચાલો, વોરિયર એટલે કે યોદ્ધા, યોદ્ધા. એન્જિનિયર, પાયલટ, સોલ્જર, પોલીસમેન. સામો જવાબ દેખાય છે. કમેન્ટ બોક્સમાં મને આનો જવાબ ફટાફટ ફટાફટ લખી બતાવો. ચાલો, શું જવાબ આવશે એ તમારે મને જણાવવાનું છે. વોરિયર માટે કયો શબ્દ યોગ્ય રહેશે? હાલો, ફટાફટ ફટાફટ જણાવો. એન્જિનિયર, પાયલોટ, સોલ્જર અને પોલીસમેન, શું લખીશું એમાંથી? લખાઈ ગયું? ચકાસીએ, જવાબ આવશે સોલ્જર. ઓકે, આગળ ડીડ. હવે ડીડ એટલે થાય છે કર્મ, કરેલું કાર્ય હોય એને ડીડ કહેવાય. એક્શન, ઇનએક્શન, જોબ, સર્વિસ. તો થશે એક્શન એટલે કે ક્રિયા, કર્મ. ચલો, રિમોટ એટલે થાય છે પછાત એટલે કે અથવા તો દૂર. તો એમાં near by, far off, overseas, overboard. Overseas દરિયા પાર, ફાર ઓફ ઘણું દૂર, નિયર બાય નજીક, ઓવરબોર્ડ બોર્ડ પર. તો ભાવ છે ફાર ઓફ એટલે કે ઘણું દૂર, પછાત. ત્યારબાદ ડિઝર્વ એટલે થાય છે ને લાયક હોવું. ડિઝર્વ, ને લાયક હોવું.
You deserve it, તમે આને લાયક છો, તમે આને માટે લાયક છો, બરોબર? વિન એટલે કે જીતવું. ઓવરકમ, એમાંથી બહાર આવવું. બી અનવર્થી ઓફ, એને લાયક ન હોવું. બી વર્થી ઓફ, યસ, ને લાયક હોવું, યસ, આવશે બી વર્થી ઓફ. ત્યારબાદ લેબર. હવે લેબર એટલે થાય છે ભારે કામ, બરોબર? ભારે કામ અને ઇવન જો મજૂરી પણ કહી શકો તમે. લેબર શબ્દ તમને ખબર હશે, લેબર એટલે થાય છે પેલા મજૂરો, એને પણ લેબર કહેવાતા હોય છે, હે? તો હાલો, મોર વર્ક એટલે વધારે કામ, લેસ વર્ક ઓછું કામ, હાર્ડ વર્ક મહેનતવાળું કામ, નો વર્ક કામ જ નહીં કરવાનું. શું આવશે જવાબ? હાર્ડ વર્ક, સખત મહેનતવાળું કામ હોય એને લેબર કહેવાય. પછી છે ટાસ્ક એટલે થાય છે કાર્ય. સોંપવામાં આવેલું કાર્ય ટાસ્ક કહેવાય. જોબ, ચાર્જ, ડ્યુટી, સર્વિસ આવશે જવાબ જોબ. ઇવેન્ચ્યુઅલી, ઇવેન્ટ એટલે થાય છે અંતે, અંતે, ફાઇનલી, યુઝ્યુઅલી, કામલી, એક્સ્ટ્રીમલી. અંત, ફાઇનલી ને, યસ, ફાઇનલી એટલે કે અંતે થઈ જશે. ક્લેવ, ક્લેવ એટલે થાય છે કાપવું, કાપવું, કટ, કટ આવશે, કટ, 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 કટ. ચાલો, આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, આ બધી પીપીટી કે બધી પીડીએફ તમારી માટે તૈયાર છે. સ્વ અધ્યયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર મેં જ ભણાવ્યું છે, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર્સ, બધા, બધી પીપીટી, બધી પીડીએફ બધા ધોરણ માટે તૈયાર છે, મેળવી શકો છો. આજે જ કોન્ટેક્ટ કરો. મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર દેખાય છે, 7046222254. એપ્લિકેશનમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કર્યો સપ્લિમેન્ટરી રીડિંગના યુનિટ નંબર 3નો. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. ઓકે, તો ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.